બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
આટલો તાપ છે, બરોબર?
જમવાની શરૂઆત કરો.
બટુક ભોજન પતી જાય પછી વાંધો નહીં. તો આ તો વાંધો
અંદરથી બૂમ મારે તોય. જેને પણ દાન આપવાની ઈચ્છા હોય તે સ્વેચ્છાએ મંડપ પાસે આવીને નામ લખાઈ જવું.
હા મયુર, એ જોરથી બોલ મિત્રો, હમણાં.
હલો.
એ પલ્લી કા એ કા ફરે છે? શું છે પરેશ કુમાર? બસ શાંતિ શાંતિ.
ભાઈ, એક દાન મળેલ છે જીતુભાઈ પન્ના, શાહપુર લાલ.
પલ્લી ક્યાં જાય છે? ગાડી બાડી ચલાવે કે નહીં ચલાવતો?
હલો ભાઈ, એક બીજું દાન આવ્યું છે.
મને ગાડી શીખવાની ટાઈમ જ નહીં ને, શીખવાડવાનો ક્યાં હવે?
હલો, જીતુભાઈ લાલ બારવાળા, જીતુભાઈ પન્ના લાલ બારવાળા, બસો ને એક રૂપિયા દાદાને દાનમાં આવે છે.
ડ્રાઇવિંગ સ્કૂલ છે, શીખી જવાનું. ડ્રાઇવિંગ સ્કૂલ અહીં છે, બાઈ સેન્ટર જતો રે. મારે ગાડી લેવા હા તો જતો રે શીખવા, ઓળખી ગયો.
બોલો ગણપતિ બાપા. ભાઈ, જે નહીં આવતી જોરથી બોલો ગણપતિ બાપા. હા.